ડોક્ટર ભીમરાવ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિને વાંચનાલય લાઇબ્રેરીનો ઉદ્ઘાટન સમારોહ કાર્યક્રમ વણકર સેવા સંઘ ચાંદખેડા, અમદાવાદ ખાતે યોજાયો હતો. વણકર સેવા સંઘ ચાંદખેડા, અમદાવાદ દ્વારા આયોજિત ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિન નિમિત્તે વાંચનાલય લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કાર્યક્રમ તારીખ છ બાર બે હજાર પચીસ શનિવારના રોજ સવારે અગિયાર કલાકે જ્ઞાન ભવન, વણકર સેવા સંઘ, ચાંદખેડા, અમદાવાદ ખાતે યોજાયો, જેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ વીર માયાદેવની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરી ફુલહાર પહેરાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં સમારોહના ઉદ્ઘાટક માનનીય પ્રોફેસર હેમંતભાઈ શાહ, નિવૃત્ત પ્રિન્સિપાલ, એચકે આર્ટ્સ કોલેજ, અમદાવાદ, મુખ્ય મહેમાન તરીકે માનનીય શ્રી રમેશભાઈ મકવાણા, મકવાણા બિલ્ડર, અમદાવાદ, અતિથિ વિશેષ તરીકે માનનીય પ્રોફેસર રાજેન્દ્રભાઈ એમ જાદવ, પ્રમુખ, ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળ, અમદાવાદ, માનનીય શ્રી સતીશભાઈ શાહ, કેળવણીકાર, અમદાવાદ, સંસ્થાના પ્રમુખ શ્રી મનુભાઈ પરમાર, મહામંત્રી શ્રી મોતીલાલ પાટણવાળા, શિક્ષણ મંત્રી શ્રી ચંદ્રવદન સુતરિયા, શ્રી મોહનભાઈ પી જાદવ, નિવૃત્ત નિરીક્ષક અધિકારી, નાગરિક પુરવઠા, ગાંધીનગર તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા. પધારેલ મહાનુભાવોનું પુષ્પગુચ્છ તેમજ ભારતીય સંવિધાન આપી સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લે સૌ સમાજ બંધુઓ સમૂહ સ્વરૂચિ ભોજન લઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, કડી.
જેમને બહુ યોગદાન આપેલું છે, બહુ મહા મહેનત કરેલી છે અને આ ભવન ટૂંક સમયમાં ઊભું કરેલું છે, એવા આ વણકર સેવા સંઘના પ્રમુખ શ્રી મનુભાઈ એમ પરમાર સાહેબ તથા શ્રી મોતીલાલભાઈ પાટણવાળા, મહામંત્રી વણકર સેવા સંઘના, આ લોકોનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. તેમજ શિક્ષણ મંત્રી શ્રી ચંદ્રવદન સુતરિયા સાહેબ તથા અત્રે આ કાર્યક્રમમાં પધારેલ દાતાઓ, ભાઈઓ, બહેનો તથા મારા મિત્રો, સર્વને ફરીથી મારા નમસ્કાર, જય ભીમ. આજનો આ પ્રસંગ જ્ઞાન ભવનના અંદર આ જે વાંચનાલય છે એ શરૂ કરવાનું, પુસ્તકાલય વિદ્યાર્થીઓ માટે ભણવા માટે, એ આજે છઠ્ઠી ડિસેમ્બર બાબા સાહેબનો નિર્વાણ દિને જે રાખેલું છે.
શિક્ષણ ભવન, જ્ઞાન ભવન બન્યું છે એવા સમાજના શ્રેષ્ઠીઓ, દાતાઓ અને સમાજના દરેક વ્યક્તિ, એ પ્રસંગે આજની ઉદ્ઘાટન સમારોહમાં માનનીય શ્રી હેમંત કુમાર શાહ, હેમંત કુમાર શાહ ભૂતપૂર્વ પ્રિન્સિપાલ એચકે આર્ટ્સ કોલેજ અને પ્રોફેસર, એમના વિશે શિક્ષણ, આ બધા જે બેઠા છે એ બધા શિક્ષણમાં નિપુણ છે અને એના કારણે આપણે આ પ્રસંગે એમને બોલાયા છે. હેમંત કુમાર શાહ એ પ્રિન્સિપાલ હોવાને કારણે એમને જ્યારે વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી પ્રથમવાર ધારાસભ્ય બન્યા ત્યારે કોલેજના એક પ્રિન્સિપાલ તરીકે, પ્રોફેસર તરીકે અને જિજ્ઞેશભાઈ કોલેજના વિદ્યાર્થી હોવાને કારણે અને ધારાસભ્ય બન્યા એના કારણે એમનું સન્માન કરવાનું શ્રી માનનીય શ્રી હેમંતકુમાર શાહે નક્કી કર્યું. પણ મનુવાદી વિચાર ધરાવતા એ કોલેજના ટ્રસ્ટીઓએ એમનો વિરોધ કર્યો કે સન્માન ના થવું જોઈએ. એ ઘડીએ, એ ક્ષણે એમને રાજીનામું આપી દીધું. એ કંઈ નાની સૂની વસ્તુ નથી. એવા માનનીય શ્રી હેમંતકુમાર શાહ. હવે દાતાઓ તો ઘણા બધા છે, બિલ્ડરો બી ઘણા બધા છે, પણ જેનો મુખ્ય જે એના કારણે આ ભવન બન્યું છે અને મેક્સિમમ જેનું દાન છે નંબર વન એવા માનનીય શ્રી રમેશભાઈ મકવાણા, મકવાણા બિલ્ડર, જોરદાર તાલીઓ થઈ જાય. કેમ કે પૈસા હોય પણ છાતી ના હોય, દિલ ના હોય અને દાન ના આપી શકતા હોય એવા કોઈ બિલ્ડર કે એવા કોઈ દાતાઓ એ કોઈ કામના નથી. પણ આ વ્યક્તિ મકવાણા બિલ્ડર રમેશભાઈ એક એવી વ્યક્તિ છે કે સમાજના કોઈ પણ કામમાં એમાં શિક્ષણને મહત્ત્વ આપનાર રમેશભાઈ મકવાણાનો અહીં અમે સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. એ ઉપરાંત માનનીય શ્રી પ્રોફેસર રાજેન્દ્રભાઈ જાદવ એ આપણા સમાજના છે. એ ઉપરાંત શૈક્ષણિક શિક્ષણ પ્રત્યે એમને ઘણી લાગણી છે અને આપણા સમાજના દીકરા દીકરીઓને કોલેજમાં હોય, સ્કૂલમાં હોય, કોઈ પણ પ્રશ્ન નડતો હોય તો એ ગમે ત્યારે ખડે પગે એ પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે હંમેશા તત્પર હોય છે. બીજા કેળવણીકાર સતીશભાઈ શાહ, એ બી ટ્યુશન ક્લાસ ચલાવે છે, પણ જે ગરીબ છોકરાઓ છે એને ફ્રી ઓફ ટ્યુશન આપે છે. એટલે આ બધા બે સુતરિયાજી, મોતીલાલ પાટણવાળા એ સંસ્થાના ટ્રસ્ટીઓ છે, મોતીલાલ પાટણવાળા મહામંત્રી છે. અમારી ફરજ છે, નૈતિક ફરજ છે કે સમાજ માટે કંઈક કરવાની. અને મનમાં એક જ વિચાર હોય, ઘેર ઊંઘમાં બી સમાજ યાદ આવે કે સમાજ માટે શું કરીએ.
હાલ જેઓ આજે મુખ્ય મહેમાન તરીકે અહીંયા છે, મારા સાથી મિત્ર સતીશભાઈ શાહ, જેઓ કેળવણીકાર છે, સમાજ માટે સારી સેવા કરી રહ્યા છે. મારા જે આ ભવન છે એના પ્રમુખ, મજબૂત પ્રમુખ એવા મનુભાઈ પરમાર સાહેબ, મહામંત્રી શ્રી મોતીલાલ પાટણવાળા સાહેબ, શિક્ષણ મંત્રી શ્રી ચેતનભાઈ સુતરિયા સાહેબ, પરેશભાઈ જેઓ હમણાં જાહેરાત કરી કે ઉત્કર્ષ મંડળના પ્રમુખ છે, તેઓ પણ એક સેવા સાથે જોડાયેલા છે. મિત્રો, આજે આપ સૌ અહીંયા બેઠા છો એ આપણા સૌની મહેનત અને મનુભાઈ પરમારની લીડરશીપ આનું પરિણામ છે અને જેના થકી આજે આપના આજના દિવસે આ એક પ્રસંગ ઉજવી રહ્યા છીએ. વર્ષ બે હજાર સોળની અંદર પંદર સોળ આ વણકર સેવા સંઘની સ્થાપના થઈ હતી. મને યાદ છે કે અમારી સોસાયટીના અહીંયા હાજર છે વડીલ શ્રી ડાયાલાલ મારા ઘરે આવ્યા હતા અને સભ્ય મને બનાવ્યો હતો આ વણકર સેવા સંઘમાં. એ દિવસ મને લાગતું હતું કે સમાજમાં કંઈક પરિવર્તન આવશે, સમાજમાં કંઈક કાર્ય થશે, જેથી ચાંદખેડા ગુજરાત લેવલે પોતાનું નામ બનાવશે. એ બે હજાર પંદર સોળ જ્યારે હું અત્યારે યાદ કરું છું, ગોવિંદભાઈ સાહેબ હોય, સાહેબ હોય, હર્ષદભાઈ હોય, આ જૂના આગેવાનો, અને એ અત્યાર સુધીની આ સંસ્થા જે બે હજાર પચીસમાં જે નિર્માણ થઈ છે, માત્ર દોઢ વર્ષના ગાળામાં આવડું મોટું ભવન ઊભું કરવું એ નાની સૂની વાત નથી. સમાજના દરેક માણસ આમાં સાથ સહકાર આપ્યો છે અને સાથ સહકાર ત્યારે જ આપ્યો છે જ્યારે ઉત્તમ લીડરશીપ મળી હોય.